હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો food for suratiના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ ભાઈબંધ કોલેજીયન ભેળમાં, જ્યાં આપણને છે ને ચીઝ કચોરી સાથે વેફર ચટણી, પછી ચીઝ પાપડી, કોલેજીયન ભેળ, ઘણી બધી વસ્તુ અહીંયા મળી જવાની છે. આપણે જોઈએ કે ભાઈ કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધું જ આ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. અને મિત્રો, આ દરેક વિડીયોની reelsને જોવા માટે છે ને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક છે ને મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. તો ચલો જોઈએ કે ભાઈ કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ભાઈબંધ કોલેજીયન ભેળના ઓનર એટલે કે અમિતભાઈ. અમિતભાઈ, સૌથી પહેલા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતભાઈ, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
આ હું 4-5 મહિનાથી ચલાવું છું.
બરાબર. અને આ જે નામ તમે કંઈક યુનિક રાખેલું છે, ભાઈબંધ કોલેજીયન ભેળ, તો આ નામ રાખવા પાછળનું કઈ કારણ ખરું સ્પેશિયલ?
હા, સ્પેશિયલ નામ રાખવાનું કારણ તો કાંઈ નથી, પણ દોસ્તાર મિત્રોની કહેવાથી બેઠક પ્રમાણે.
બેઠક પ્રમાણે. બરાબર. અને ટાઈમિંગ શું છે અમિતભાઈ આપણો?
ટાઈમિંગ છે બપોરે 2:30 વાગ્યાથી રાતે 12 વાગ્યા સુધી.
બપોરે 2:30 થી રાતના 12 વાગ્યા સુધી. અહીંયા કઈ કઈ આઈટમ તમે રાખો છો?
હું અહીંયા રાખું છું કોલેજીયન ભેળ, વેફર ચટણી, ચીઝ પાપડી, ચીઝ કચોરી અને અનેક વસ્તુ રાખું છું બીજી.
બરાબર બરાબર બરાબર. તો ચાલો જોઈએ અમિતભાઈ તમે કેવું બનાવો છો, કેવી રીતે બનાવો છો, બરાબર ને?
હા, આપણે કોલેજીયન ભેળ બનાવવા માટે પહેલાં સૌ પ્રથમ મમરા લેશું અને પછી લેશું ચવાણું. ચવાણુંની સાથે શિંગદાણા લેશું અને સાથે લેશું સેવ અને ઉપરથી નાખશું આપણે કાંદા લસણ. આને મિક્સ કરીશું અને લીંબુ નીસવશું, ચાટ મસાલો નીસવશું, ગળું પાણી નીસવશું અને આપણી ભાઈબંધની સ્પેશિયલ ચટણી, ગ્રીન ચટણી.
હાલો.
આપણે એમાં ચીઝ પાપડી અત્યારે બનાવી છે, તો પહેલાં આપણે પાપડી લઈશું.
પાપડીની ઉપર ચાટ મસાલો નાખશું અને એની ઉપર આપણે કાંદા લસણ નાખશું અને એની ઉપર આપણે ચીઝ નાખશું. આને કહેવાય ચીઝ પાપડી. અને ચીઝ અમૂલનું જ વાપરવી છે આપણે. બધી જ આઈટમમાં અમૂલનું ચીઝ વાપરવી છે.
તો મિત્રો, આપણે છે ને કોલેજીયન ભેળ અને ચીઝ પાપડી બંને લઈ લીધા છે, પણ આપણે સૌથી પહેલા ચીઝ પાપડી ટેસ્ટ કરીએ કે એકચ્યુઅલમાં બની છે કેવી રીતે. જેવી રીતે આપણે આગળ વિડીયોમાં જોયું કે ચીઝને અમૂલનું નાખીને એને બનાવી છે, એટલે ટેસ્ટ કરીએ ટેસ્ટમાં કેવી છે. ટેસ્ટની વાત કરું ને, એકદમ જોરદાર ને ક્રન્ચી છે. એમાં ચીઝ ને એની ચટણી ને બધું નાખ્યું છે ને એના કારણે કંઈક યુનિક જ ટેસ્ટ આવે છે. ખરેખર ખાવાની મજા આવે છે. હવે આપણે જોઈએ કોલેજીયન ભેળ કેવી બનાવી છે. કોલેજીયન ભેળ આપણી ઓલરેડી આવી ગઈ છે. કોલેજીયન ભેળ આપણે ટ્રાય કરીએ. જે રીતે આગળ લીલી ચટણી, સેવ, મમરા, સિંગ બધું નાખીને બનાવી છે, ખરેખર એકચ્યુઅલમાં એટલી જ ટેસ્ટી છે કે પછી કઈ, તો આપણે જોઈએ કે ખરેખર આનો ટેસ્ટ કેવો છે. ટેસ્ટની વાત કરું ને, નોર્મલ સ્પાઇસીનેસ છે, પણ ખરેખર છે ને ખાવાની બહુ મજા આવે એવી બનાવી છે અને જોરદાર ટેસ્ટી છે. હવે હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.